ચાલો બાળકો, આજ આપણે શીખવાનું છે જોડકા જોડવાનું. ચાલો વિડીયો શરૂ કરીએ. પેલું શું લખેલું છે? પેલું લખેલું છે પેરું. આમાં પેરું કા છે? હાલો પેરું ગોતીએ. આને કહેવાય પેરું. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે અનાનસ. ચાલો અનાનસ ગોતીએ. આને કહેવાય અનાનસ. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે ખજૂર. ચાલો ખજૂર ગોતીએ. આને કહેવાય ખજૂર. પેલું શું લખેલું છે? પેલું લખેલું છે શેરી. ચાલો શેરી ગોતીએ. આને કહેવાય શેરી. નીચે શું લખેલું છે? નીચે લખેલું છે સ્ટ્રોબેરી. ચાલો સ્ટ્રોબેરી ગોતીએ. આને કહેવાય સ્ટ્રોબેરી. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે ચીકુ. ચાલો ચીકુ ગોતીએ. આને કહેવાય ચીકુ. પેલું શું લખેલું છે? પેલું લખેલું છે પપૈયું. ચાલો પપૈયું ગોતીએ. આને કહેવાય પપૈયું. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે દાડમ. ચાલો દાડમ ગોતીએ. આને કહેવાય દાડમ. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે અંજીર. ચાલો અંજીર ગોતીએ. આને કહેવાય અંજીર. પેલું શું લખેલું છે? પેલું લખેલું છે સાકર ટેટી. ચાલો સાકર ટેટી ગોતીએ. આને કહેવાય સાકર ટેટી. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે કાજુ. હાલો કાજુ ગોતીએ. આને કહેવાય કાજુ. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે બ્લેકબેરી. ચાલો બ્લેકબેરી ગોતીએ. આને કહેવાય બ્લેકબેરી. પેલું શું લખેલું છે? પેલું લખેલું છે કીવી. ચાલો કીવી ગોતીએ.
આને કહેવાય કીવી. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે ડ્રેગન. ચાલો આપણે ડ્રેગન ગોતીએ. આને કહેવાય ડ્રેગન ફળ. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે તરબૂચ. ચાલો તરબૂચ ગોતીએ. આને કહેવાય તરબૂચ. પેલું શું લખેલું છે? પેલું લખેલું છે લીંબુ. ચાલો લીંબુ ગોતીએ. આને કહેવાય લીંબુ. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે આમળા. ચાલો આમળા ગોતીએ. આને કહેવાય આમળા. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે નાશપતિ. ચાલો નાશપતિ ગોતીએ. આને કહેવાય નાશપતિ. પેલું શું લખેલું છે? પેલું લખેલું છે લીચી. ચાલો લીચી ગોતીએ. આને કહેવાય લીચી. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે જમરૂખ. ચાલો જમરૂખ ગોતીએ. આને કહેવાય જમરૂખ. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે મોસંબી. ચાલો મોસંબી ગોતીએ. આને કહેવાય મોસંબી. પેલું શું લખેલું છે? પેલું લખેલું છે કેળા. ચાલો કેળા ગોતીએ. આને કહેવાય કેળા. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે નારંગી. ચાલો નારંગી ગોતીએ. આને કહેવાય નારંગી. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે દ્રાક્ષ. ચાલો દ્રાક્ષ ગોતીએ. આને કહેવાય દ્રાક્ષ. પેલું શું લખેલું છે? પેલું લખેલું છે સફરજન. ચાલો સફરજન ગોતીએ. આને કહેવાય સફરજન. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે નાળિયેર. ચાલો નાળિયેર ગોતીએ.
આને કહેવાય નાળિયેર. હવે નીચે શું લખેલું છે? નીચે લખેલું છે સીતાફળ. ચાલો સીતાફળ ગોતીએ. આને કહેવાય સીતાફળ.